સુરતની બહુમાળી સબ-રજિસ્ટ્રાર કચેરીમાં 44 લાખ રૂપિયાના ચાર ફ્લેટના વેચાણ દસ્તાવેજ કરતી વખતે એક મોટો ઠગાઈનો પ્રયાસ ઝડપાઈ ગયો છે. ખરીદનારના સાક્ષીઓ વેચનારને ઓળખતા ન હોવાથી સબ-રજિસ્ટ્રાર સ્ટાફને શંકા ગઈ હતી, જેના પગલે તપાસ કરતા બોગસ દસ્તાવેજ બનાવવાનો સમગ્ર ખેલનો ભાંડો ફૂટ્યો હતો. મળતી માહિતી મુજબ, જીસાન મોહમ્મદ રફીક ખાન, સંતોષ દામોદર પાણીગ્રાહી અને પ્રદીપ કાશીનાથ સાહુ નામના ત્રણ વ્યક્તિઓ સચિન ખાતે આવેલા સાંઈ પાર્ક બિલ્ડિંગના ચાર ફ્લેટના વેચાણ દસ્તાવેજ કરવા સબ-રજિસ્ટ્રાર કચેરી પહોંચ્યા હતા. આ ફ્લેટ મૂળ સુધીર લિંગરાજ ગોંડા નામના વ્યક્તિના નામે હતા, જેઓ છેલ્લા ઘણા સમયથી લાપતા છે. દસ્તાવેજ પ્રક્રિયા દરમિયાન સબ-રજિસ્ટ્રાર સ્ટાફના કર્મચારી અંજનાબેન મુગલસરાએ ખરીદનારના સાક્ષીઓને બોલાવી વેચનારને ઓળખો છો કે કેમ તે પૂછ્યું હતું. સાક્ષીઓએ સ્પષ્ટપણે જણાવ્યું કે તેઓ ખરીદનારને ઓળખે છે, પરંતુ વેચનારને ઓળખતા નથી. આ જવાબથી સ્ટાફને તુરંત શંકા ગઈ અને તેમણે મિલકત વેચનાર તરીકે રજૂ થયેલા જીસાન મોહમ્મદ રફીક ખાનની સઘન પૂછપરછ શરૂ કરી હતી. પૂછપરછ દરમિયાન જીસાનને તેની જન્મ તારીખ પૂછવામાં આવતા તેણે યાદ ન હોવાનું જણાવ્યું હતું. સ્ટાફે તેના ફોનમાં રહેલું આધાર કાર્ડ જોયું અને તે જ સમયે જીસાનની પોલ ખુલ્લી પડી ગઈ હતી. આધાર કાર્ડમાં દર્શાવેલી વિગતો અને તેના જવાબોમાં વિસંગતતા જણાતા સ્ટાફને ખાતરી થઈ ગઈ કે આ એક બોગસ દસ્તાવેજ બનાવવાનો પ્રયાસ છે. સબ રજિસ્ટ્રાર કચેરીના સ્ટાફ દ્વારા તાત્કાલિક ધોરણે અઠવાલાઇન્સ પોલીસને જાણ કરવામાં આવી હતી. અંજનાબેન મુગલસરાએ આપેલી ફરિયાદના આધારે પોલીસે જીસાન મોહમ્મદ રફીક ખાન, સંતોષ દામોદર પાણીગ્રાહી અને પ્રદીપ કાશીનાથ સાહુ વિરુદ્ધ ઠગાઈનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.